Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઠગાઈનો ગુનો આચરી બાર વર્ષ સુધી નાસતા ફરતા આરોપીની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના હાથે થઈ ધરપકડ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવી આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઊંચું વ્યાજ આપવાની લાલચ પ્રલોભન આપી નાગરિકોના કરોડો રૂપિયા રોકાણ પેટે મેળવી લીધેલ રૂપિયા પરત નહીં આપી ઠગાઈ કરી ફરાર થયા બાદ બાર વર્ષ સુધી નાસતા ફરતા રહેલ આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી મોહમ્મદ નઈમ મોહમ્મદ હુસૈન શેખની ધરપકડ કરીને વધુ તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.